આ સાલું સમજાતું નથી, સમજવું પડશે. તમે સમજાવો કે આપણે વિચારીએ. હું આનંદ શુક્લ આપનું REAL VOICE OF INDIAમાં સ્વાગત કરું છું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ વડાપ્રધાન બન્યા બાદ ઘણા તીર્થસ્થાનોની અંદર મંદિરોમાં પૂજા અર્ચના કરવા ગયા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે મંદિરોની અંદર પૂજા અર્ચના કરવામાં જાય ત્યારે તેમને કેટલાક વનેચંદો કોમવાદી, હિન્દુવાદી આવા શબ્દોથી નવાજતા હોય છે. છેલ્લે 22 જાન્યુઆરીએ રામ જન્મભૂમિ પર રામ મંદિરના નિર્માણ સાથે રામ મંદિરમાં ભગવાન રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદી સામેલ થયા હતા. એ પહેલા તેઓ ભૂમિપૂજનમાં સામેલ થયા હતા અને આ બંને વખતે બંધારણીય પદ ઉપર આસીન વ્યક્તિ આવું ન કરી શકે એવું પંડિત જવાહરલાલ નહેરુના ઉદાહરણને ટાંકીને કહેવામાં આવ્યું હતું. પંડિત જવાહરલાલ નહેરુએ સોમનાથ મંદિરના જીર્ણોદ્ધાર અને પ્રાણ પ્રતિષ્ઠાની અંદર સામેલ નહીં થવાનો નિર્ણય કર્યો હતો. ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ તત્કાલીન રાષ્ટ્રપતિ વ્યક્તિગત ક્ષમતાઓના આધારે સોમનાથ મંદિરના જીર્ણોદ્ધારમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સામેલ થયા હતા. આવી જ અપેક્ષા કે જે જવાહરલાલ નહેરુએ કર્યું હતું એવી જ અપેક્ષા વડાપ્રધાન નરેન્દ્ર મોદી પાસે રાખવામાં આવતી હતી. પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વડાપ્રધાન હોવાની સાથે સાથે એક આસ્થાવાન સનાતની છે અને તેઓ આ રીતે મંદિરોની પૂજા અર્ચનામાં સામેલ થતા હોય છે. કાશી વિશ્વનાથનું મંદિર હોય, મહાકાલનું મંદિર હોય, કેદારનાથ હોય, સોમનાથ હોય, ભારત બહારના મંદિરો હોય, મંદિરોમાં એ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દર્શન કરવા, પૂજા અર્ચના કરવા જતા હોય છે. હવે આ જ વસ્તુ એ rahul gandhi કરે છે, એ કોઈ મંદિરમાં જાય છે ત્યારે તેમને કોઈ કોમવાદી ગણાવતું નથી. rahul gandhi જે મંદિરમાં જાય છે એ મંદિર secular બની જાય છે. લો બોલો, આને આપણે શું ગણવું? જીસસનો પાવર ગણવો? આ સાલું સમજાતું નથી, ક્યારેક તો સમજાશે.